મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે porbandar ચોપાટી ખાતે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું. નહેરુ યુવા કેન્દ્રના સંકલનમાં my Bharat volunteer દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી સહિતના મહાનુભાવો પણ બીચ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે નહેરુ યુવા કેન્દ્રના સંકલનમાં my Bharat volunteer દ્વારા porbandar ચોપાટી ખાતે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. લોકો દ્વારા જ્યાં ત્યાં કચરો અને પ્લાસ્ટિક ફેંકવામાં આવે છે, જેથી આ પ્લાસ્ટિકના ઉપયોગના કારણે દર વર્ષે દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન પહોંચે છે. તે અંતર્ગત જનજાગૃતિ આવે અને દરિયામાં પ્રદૂષણ ન થાય અને જીવસૃષ્ટિનું સંરક્ષણ થાય તેવા હેતુસર આ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ 10 વર્ષ પહેલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હતો, પરંતુ સ્વચ્છતા એ વ્યક્તિનો મહત્વનો એક ભાગ છે. તે માટે પૂજ્ય ગાંધીજી દ્વારા વર્ષો પહેલા સમાજ સ્વચ્છતાનો વિચાર સમાજમાં મૂકવામાં આવ્યો હતો. ત્યારે ગાંધી જયંતિ નિમિત્તે માય ભારતના 1 લાખથી વધુ વોલેન્ટિયર દ્વારા 7000 કિલોમીટર દરિયા કિનારાના 1000 સ્થાન પર યુવાનોએ સ્વચ્છતાની રચનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક સહિતનો કચરો એકત્રીકરણ કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. વધુમાં તેમણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા તેમજ ઘર અને આંગણા સ્વચ્છ રહે તે માટે સ્વચ્છાગ્રહી બનીને વડાપ્રધાનનું સ્વચ્છ ભારતનું સપનું સાકાર કરી તેમાં વધુમાં ઉમેર્યું હતું.
આજે દેશમાં પ્રધાનમંત્રી મોદીજીએ સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું હતું. આ નિમિત્તે માય ભારતના વોલન્ટિયર દ્વારા દેશના 1000 બીચ પર 1 લાખથી વધારે યુવાનોએ સ્વચ્છતા અભિયાન ચલાવીને બીચ પર સિંગલ યુઝ પ્લાસ્ટિક કલેક્ટ કરીને સમગ્ર દેશને સ્વચ્છતાનો સંદેશો આપવાનો પ્રયાસ કર્યો છે. મને ખુશી એ વાતની છે કે મોટી સંખ્યાની અંદર દેશના યુવાનો એ સ્વેચ્છાએ સ્વચ્છતા અભિયાનની અંદર જોડાઈ રહ્યા છે. દેશના નાગરિકોનો સ્વભાવ સ્વચ્છતા અભિયાન સાથે જોડાઈ રહ્યો છે, એટલે કે સ્વભાવથી સ્વેચ્છાગ્રહી બની રહ્યા છે. ચાલો આપણે સૌ દેશને સ્વચ્છ રાખવા માટે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ ઓછો કરીએ, ગમે ત્યાં ન ફેંકીએ, કૂડા કચરો એ ડસ્ટબિનમાં જ ફેંકીએ અને દેશને સ્વચ્છ રાખવામાં ઉપયોગી થઈએ.
આ સફાઈ અભિયાન થકી બીચ પરથી પ્લાસ્ટિકની નકામી બોટલો, તૂટી ગયેલા ગ્લાસ, વનસ્પતિના પાંદડાઓ, માછલી પકડવાની તૂટી ગયેલ જાળી સહિત નકામો કચરો એકત્ર કરવામાં આવ્યો હતો અને ચોપાટી પર સફાઈ અભિયાન દ્વારા પર્યાવરણ બચાવવાનો પ્રયાસ કરી પ્લાસ્ટિક સમુદ્રમાં નહીં નાખવાનો એક ઉત્તમ સંદેશ આપવામાં આવ્યો હતો.
આ ચોપાટી સફાઈ અભિયાનમાં જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પૂર્વ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા કલેક્ટર SD Dhanani, Nehru યુવા કેન્દ્ર ગાંધીનગર અધિકારી દુષ્યંત ભટ્ટ, નહેરુ યુવા કેન્દ્ર પોરબંદરના અધિકારી મેઘા સોનાવાલ સહિત વિદ્યાર્થીઓ, યુવાનો અને નાગરિકો જોડાયા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.